શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે કાર્યકરો સાથે હોડીમાં બેસી મહીસાગર જિલ્લાના કડાણાના રાઠડાબેટ ખાતે જનસંપર્ક કાર્યક્રમ યોજ્યો હતો. તેમણે અનોખી રીતે પ્રચાર કરી પ્રચાર શરૂ કર્યો હતો, તેમજ આ વિસ્તારના લોકો પાસે વિકાસને લઈ મતની માંગણી કરી હતી. આગામી સાત મેના રોજ સમગ્ર રાજ્યમાં ચૂંટણી યોજાવાની છે, ત્યારે તમામ ઉમેદવારો પોતાના પ્રચાર પ્રસાર કાર્યક્રમોથી મતદારોને રીઝવવાનો પ્રયાસ આકરી રહ્યા છે. ત્યારે દાહોદ લોકસભામાં આવતા સંતરામપુર વિધાનસભા મત વિસ્તારમાં રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાંસદ જશવંતસિંહ ભાભોર માટે હોડીમાં સફર કરી પ્રચાર કરવા પહોંચ્યા હતા. કડાના ડેમના પાણીમાં મધ્યે આવેલો છે રાથડા બેટ, કે જ્યાં અવરજવર કરવા માટે માત્ર એક જળમાર્ગ જ વિકલ્પ છે. ત્યારે મંત્રીજી પોતાના કાર્યકર્તાઓ સાથે હોડીમાં સવાર થઈ રાથડા બેટ પ્રચાર અર્થે પહોંચ્યા હતા. અહીંયા અંદાજિત એક હજારથી વધુ લોકો વસવાટ કરે છે, જ્યાં સાતસોથી વધુ લોકોનું મતદાન છે. ત્યારે આવનાર સમયમાં અહીંયા પુલ બનાવવા માટે પણ કુબેરભાઈ ડિંડોરે વાત કરી છે, જેથી લોકોને નાવડીમાં સફર ન કરવી પડે અને પુલના માધ્યમથી લોકો કિનારેથી આસાનીથી રાથડા બેટ પહોંચી શકે. શિક્ષણ મંત્રીએ ભાજપના વિકાસની નાવમાં વિકાસના નામે પ્રચાર કર્યો હતો. તે સાથે શિક્ષણ મંત્રીએ છેલ્લા ઘણા સમયથી હોડી ખેંચી પરિવહન કરતા બેટ વિસ્તારના લોકો માટે પુલની માંગણી પણ મંજૂર કરી હતી.